Halvad તાલુકાના છેવાડાના ગામોમાં દેશી અને વિદેશી દારૂની હેરાફેરી કરતા શખ્સો સામે અવારનવાર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે રાયધ્રા ગામની સીમમાં અંગ્રેજી દારૂના એકસો નેવું ચપલા તેમજ સાત બોટલ કબજે કરીને હાજર નહીં મળી આવેલા વાડી માલિકને ઝડપી લેવા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બનાવની જાણવા મળતી વિગત મુજબ, હળવદ તાલુકાના રાયધ્રા ગામની સીમમાં વાડી ધરાવતા આરોપી સહદેવભાઈ ભરતભાઈ નંદીસરિયા નામના શખ્સે વાડીએ અંગ્રેજી દારૂનો જથ્થો ઉતાર્યો હોવાની બાતમીના આધારે હળવદ પોલીસે દરોડો પાડતા વાડીના શેઢે છુપાવી રાખેલા અંગ્રેજી દારૂના અલગ અલગ બ્રાન્ડના ચપલા એકસો નેવું નંગ જેની કિંમત રૂપિયા ઓગણીસ હજાર તેમજ ગ્રીન લેબલ દારૂની સાત બોટલ જેની કિંમત રૂપિયા ચોવીસો પચાસ સહિત કુલ એકવીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ પકડાઈ ગયો હતો. જો કે દરોડા દરમિયાન આરોપી હાજર મળી નહીં આવતા પોલીસે ફરાર આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.